હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શક્કરપારાની રેસીપી. એના માટે મેં એક તપેલીની અંદર એક ગ્લાસ જેટલું પાણી લઈ અને બે મોટા વાટકા ખાંડ છે એમાં એડ કરેલી છે. ગેસની ફ્લેમ છે એ ફૂલ રાખવાની છે અને આ રીતના છે એ સરસ ખાંડને આપણે ઓગાળી લઈશું. ખાંડની ચાસણી બનાવવાની નથી, ખાલી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી છે આ રીતના છે સારી રીતના પાણી છે એ મિક્સ કરી લેવાનું છે. હવે આપણું જે ખાંડવાળું ગરમ પાણી છે એ રેડી થતું રહ્યું છે. ખાંડ છે એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી આ રીતના હલાવતું રહેવાનું છે એને આ રીતના સરસ. હવે આપણી ખાંડ છે, ખાંડવાળું પાણી છે એ બની ગયું છે. ત્યારબાદ પાંચસો ગ્રામ મેંદાનો લોટ લઈ એમાં ચાર મોટા પાવરા છે એ મેં મગફળીનું તેલ છે એમાં એડ કરેલું છે. આ રીતનું છે સરસ મોણ છે મિક્સ થાય ત્યાં સુધી લોટ છે હલાવી અને ગરમ પાણી જે ખાંડવાળું કરેલું છે ધીમે ધીમે છે એને ઉમેરતું જવાનું. પાણી ગરમ હોવાથી ચમચીની મદદથી આપણે એનો લોટ છે એ સરસ તૈયાર કરીશું. આ રીતનો લોટ છે કઠણ રાખવાનો છે, પોચો કરવાનો નથી. આપણો લોટ છે હવે રેડી થઈ ગયો છે. હવે છે આપણે એને હાથની મદદથી એક પાવરા જેટલું તેલ નાખી અને લોટને સારી રીતના છે એને બાંધી લેવાનો છે. આ રીતે લોટ છે સાવ પોચો નથી કરવાનો, આનો લોટ છે એ થોડો કઠણ રાખવાનો છે. અને આ લોટને છે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. બંધાઈ ગયા પછી લોટને પંદર વીસ મિનિટ રેસ્ટ દીધા પછી આ રીતના છે એના મોટા લુવા લઈ અને આ રીતના છે એને વણી લેવાનો છે. લોટ છે કઠણ હોવાથી એને લોટ છે ચોટશે નહીં અને આ રીતના છે મોટી રોટલી છે એની વણી લેવાની છે ગોળ. આ રીતના એકદમ પતલી એવી મોટી રોટલી છે એ વણી લેવાની છે એની. શક્કરપારાની આ આ રીત છે સાવ સિમ્પલ અને સરળ રીત છે અને આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં છે આપણે તહેવારોમાં બનાવતા જોઈએ છીએ. રોટલી વણાઈ ગયા બાદ આ રીતના પીઝા કટરની મદદથી એના જે છે નાના નાના એવા ટુકડા કરી લેવાના છે. ત્યારબાદ ટુકડા થઈ ગયા, મેં છે લોટ બાંધ્યો ત્યારે જ તેલ છે ગરમ થવા મૂકી દીધેલું હતું. આ ટુકડા છે એમાં ઉમેરવાના છે ને ગેસની ફ્લેમ છે હવે સ્લો કરી દેવાની છે. લોટ બાંધીએ ત્યાં સુધીમાં આપણું તેલ છે સરસ રીતે એમાં ગરમ થઈ જાય છે.
ગેસની ફ્લેમ છે ધીમી જ રાખવાની, ફૂલ ગેસ રાખવાનો નથી. આ રીતના છે બધા સક્કરપારા છે આપણે બનાવી લઈશું. પાંચસો જ ગ્રામ લોટમાંથી કેટલા બધા છે આપણે સક્કરપારા બનાવી શકીએ છીએ. અને નાનાથી માંડી અને મોટા બધાને છે આ ખૂબ જ પ્રિય હોય છે. અને પંદરથી વીસ દિવસ માટે આ ખૂબ સારી રીતે આપણે સ્ટોર કરી શકીએ છીએ. બહાર પિકનિકમાં જાય તો પણ આપણે સાથે આને લઈ જઈ શકીએ છીએ. મારા રેસીપીના વિડીયો મિત્રો ગમતા હોય તો એને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યુટ્યુબમાં મારી ચેનલ છે Janki Detroja એને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો, thank you everyone. આ રીતના છે આપણે એક પછી એક છે મોટા લુવા લઈ અને એની રોટલી સરસ એવી વણી લઈ અને એના સરસ એવા નાના નાના પીસ કરી લેવાના. ગેસની ફ્લેમ હવે સ્લો જ રાખવાની છે, ફૂલ રાખવાની નથી. પીઝા કટર હોય તો એના મદદથી પણ તમે નાના એવા ટુકડા કરી શકો, અથવા તો પીઝા કટર ન હોય તો તમે ચપ્પુ વડે પણ આ રીતના છે નાના નાના ટુકડા કરી શકો છો. આ રીતના સરસ ખૂબ જ ઓછી વસ્તુથી આપણા સક્કરપારા છે એ ખૂબ જ સારા ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ એવા આપણા સક્કરપારા છે એ બનીને રેડી થાય છે. સક્કરપારા બનાવવા માટે ખાસ કરીને લોટ કેવી રીતના બાંધવો એ જ આ રીતના મોટી રોટલી વણી અને આ રીતના નાના નાના છે પીસ કરી લેવાના. આપણા સક્કરપારા છે સ્લો જ ફ્લેમ રાખી અને એમાં તળી લેવાના છે આપણે. સાતમ ઉપર, જન્માષ્ટમી ઉપર, દિવાળી ઉપર અથવા તો બાળકી બાળકોના લંચ બોક્સમાં પણ આ રેસીપી છે આપણે મૂકતા હોઈએ છીએ. આ રીતના છે હળવે હાથે એને તેલની અંદર છે સાંતળી લેવાના છે. આપણા સક્કરપારા છે હવે રેડી થઈ ગયા છે મિત્રો. આપણા સક્કરપારા છે રેડી થઈ ગયા છે. જો મિત્રો કેટલા સરસ છે, અંદરથી ક્રિસ્પી અને સોફ્ટ છે બનેલા છે. જો મારી રેસીપી તમને ગમી હોય તો એને લાઇક કરો અને શેર કરો અને કોમેન્ટ કરો. મારા રેસીપીના વિડીયો જોવા માટે યુટ્યુબમાં મારી ચેનલ છે Janki Detroja એને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો, thank you everyone.